ભાવનગર શહેરની વિદ્યાનગરમાં આવેલી સબ રજિસ્ટ્રારની કચેરીમાં વકીલ ઉપર હુમલો થતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભાવનગરના ભોગ બનનાર વકીલ ધર્મેશ પ્રવીણચંદ્ર પોંદાએ જણાવ્યું હતું કે દસ્તાવેજનું કામ લઈને તેઓ સબ રજિસ્ટરની કચેરીએ ગયા હતા. ત્યારબાદ બહાર નીકળતા ટેક્સના પૈસા ભરવા માટે મને ખરીદનારે પૂછતા મેં એને કહ્યું હતું કે વેચનારે રકમ ભરવાની હોય, આથી વેચનાર ઉશ્કેરાઈ ગયો અને તેને મને કહેલું એ તમે નક્કી ના કરો. ત્યારબાદ અમે ત્યાંથી છૂટા પડી ગયા અને સ્કૂટર લઈને બહાર નીકળ્યો હતો, ત્યારે વેચનાર શેખ અરશીદ મહમદભાઈએ કોઈ હથિયાર વડે હુમલો કરી અને ખીચામાં રહેલા અંદાજે 2700 રૂપિયા લઈ ગયો હતો.
અરે ભાઈ સાહેબ, કઢાવવું પડે, આખો પગ કપાવવો એની કરતા થોડોક દુખાવો.
ધર્મેશ પ્રવીણચંદ્ર પોંદા સબ રજિસ્ટ્રાર ઓફિસમાંથી આવ્યો. સબ રજિસ્ટ્રાર ઓફિસમાં દસ્તાવેજ કરવા માટે ગયો હતો. દસ્તાવેજ કરીને છૂટા પડ્યા ત્યારે જે ટેક્સના પૈસા જે ભરવાના બાકી હતા, તો ખરીદનાર પાર્ટીએ એમ મને કીધું કે ધર્મેશભાઈ, આ ટેક્સના પૈસા ખરેખર બાકી હોય કોણે દેવા જોઈએ? મેં કીધું વેચનારે ક્લિયર કરીને આપવું જોઈએ. તો વેચનારે મને એમ કીધું કે એ તમારે બોલવાની જરૂર નથી, અમારો પ્રશ્ન છે. એટલે મેં કીધું ભાઈ જુઓ, આ ભાઈએ મને પૂછ્યું એટલે મેં કીધું, બાકી તો ખરેખર તો કાયદેસર જવાબદારી તમારે વેચનારે ક્લિયર કરીને આપવાની હોય. તો ત્યારે મને એણે ગાળું દીધી ને જેમ બોલવા માંડ્યા ને પછી છૂટા પડી ગયા અમે. પછી હું સ્કૂટર લઈને જેવો પાછળ પાર્કિંગમાંથી બહાર નીકળ્યો એટલે સીધો મને મારવા જ માંડ્યા અને કાંઈ એની પાસે હથિયાર હતું એનાથી મને માર્યું અને મારા ખીચામાં કાંઈક પૈસા હતા લગભગ 2500 2700 જેવું, એ એણે કે જા, કે હવે તું ભરી દે, જા હવે એ પૈસા, જા તું જા, ભરાઈ ગયા જા, એમ કરીને એ શેખ હર્ષિદ મોહમ્મદભાઈએ લઈ લીધા.
કોણે લઈ લીધા હતા એ? મારનાર વ્યક્તિ કોણ છે?
શેખ હર્ષિદ મોહમ્મદભાઈ.
કેટલા વ્યક્તિઓ હતા એ?
એ એક જ વ્યક્તિ હતો.
બનાવ ક્યાં બન્યો હતો?
Sub registrar office, Vidyanagar, SRO 1.